રવાના ઉત્તપમ બનાવવા માટે હું અહીંયા બે વાટકી રવો લઈ, આપણે રવો સાવ ઝીણો હોય તે જ લેવાનો છે. બે વાટકી મેં અહીંયા રવો લીધેલો છે અને એક વાટકી એક આપણે એમાં દહીં ઉમેરીશું. આપણે જે વાટકીના માપથી રવો લીધેલો છે, આપણે અડધું દહીં ઉમેરવાનું અને આપણે મિક્સ કરી લેશું પેલા. અને એક વાટકી એક મેં પાણી લીધેલું છે. હવે આપણે પાણી જેમ જોશે તેમ ઉમેરતા જશું આમાં. ને આમાં હું અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશ. નિમકને આપણે આમાં મિક્સ કરી લેશું ને આપણે સાવ પતલું નથી કરી દેવાનું. આ રીતનું આપણે બેટર બનાવી અને તૈયાર કરી લેશું અને પાછું જોશે તો પાણી ઉમેરીશું અને થોડી વાર માટે આપણે મૂકી દેશું. પાંચેક મિનિટ માટે ઢાંકીને મૂકી દેશું. અને એક વાટકીમાં આટલું પાણી બચેલું છે, જો આપણે પાછા ઉત્તપમ બનાવીશું અને જરૂર પડશે તો પાછું ઉમેરીશું. હવે આપણે આને ઢાંકી અને પાંચ મિનિટ માટે મૂકી દેશું. હવે મેં અહીંયા ઉત્તપમમાં નાખવા માટે થોડાક શાકભાજી સુધારેલા છે. તેમાં મેં ગાજર તેમાં ગાજર, ટમેટું, કેપ્સિકમ અને ડુંગળી લીધેલા છે. તમારા પાસે જે શાકભાજી હાજર હોય તે તમે લઈ શકો. અત્યારે મેં અહીંયા ચારેય વસ્તુ લીધેલી છે અને આપણે થોડાક ધાણા ભાજી તેમાં ઉમેરીશું. રવો પણ સરસ પલળી ગયો છે અને સાવ થીક થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એમાં હું થોડુંક પાણી ઉમેરીશ, જે બચાવેલું હતું તે પાણી ઉમેરીશ, પાછું જોશે તો ઉમેરશું. હજી આમાં થોડીક જરૂર છે, બે ત્રણ ચમચી જેટલું હજી ઉમેરીશું. આપણે એકદમ પતલું પણ નથી રાખવાનું અને એકદમ થીક પણ નથી રાખવાનું. જો આ રીતનું રાખવાનું છે આપણે, એકદમ થીક પણ નહીં અને એકદમ પતલું પણ નહીં. અને મેં અત્યારે અહીંયા ઝીણી સૂજી આવે છે તે લીધેલી છે, ઝીણો રવો. તમારી પાસે ઝીણો રવો ના હોય અને જાડો રવો લ્યો તો જાડા રવાને અત્યારે આ પલળી જાય ને પછી આપણે આને મિક્સર જારમાં થોડીક ક્રશ કરી લેવાનું. જાડો રવો હોય ને તો પણ આપણે આ ઝીણો રવો લીધેલો છે એટલે આપણે ક્રશ કરવાની જરૂર નથી. જાડો હોય તો મિક્સર જારમાં લઈ અને થોડોક ક્રશ કરી લેવાનો. ગેસ ચાલુ કરી લોખંડની લોટી મૂકેલી છે. તમારી પાસે જે હોય તે તમે લઈ શકો. નોનસ્ટિકની લ્યો તો પણ ચાલે. નોનસ્ટિકની આ રીતે કડાઈમાં પણ તમે કરી શકો. ગમે તે વાસણમાં આપણે ઉત્તપમ કરી શકીએ, પણ આપણે અત્યારે લોખંડની લોટીમાં જ કરીશું. જે લોખંડની લોટી બધાની ઘરે હોય જ, આપણે તેમાં જ કરીશું. હવે ગેસ ચાલુ કરીને લોટીને મેં ગરમ મૂકી દીધેલી છે અને આમાં હું એક ચમચી જેટલું તેલ ઉમેરીશ અને તેલને આપણે બધી બાજુ ફેલાવી દેશું, જેથી કરીને લોટી સરસ તેલવાળી થઈ જાય. હવે જે આપણે ઉત્તપમનું બેટર બનાવેલું છે તે આપણે આમાં એક ચમચો ભરીને ઉમેરીશું.
આ રીતે એને ફરતી બાજુ ફેલાવી દેવાનું. આપણે ઉપરથી ડુંગળી ઉમેરીશું. ઉત્તપમ આપણે આમાં ઉમેરીએ પછી ગેસ આપણે મીડિયમ કરી દેવાનો, જેથી મીડિયમ ગેસે સરસથી પાકશે. કેપ્સિકમ, ટમેટું ને ગાજર અને ઉપરથી થોડુંક લાલ મરચું ભભરાવીશું. એક બાજુથી સરસ શેકાઈ જાય પછી આપણે આને પલટાવી લેશું અને બંને બાજુથી આપણે એને શેકી લેશું સરસ. ને ઉત્તપમ ફટાફટ બની જાય અને આ ઉત્તપમ આપણે શાકભાજીથી ભરપૂર છે, આપણે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકીએ. અને તમે જોઈ શકો છો આ ભાગ આપણે સરસ શેકાઈ પણ ગયો છે. હવે આપણે આ ઉત્તપમ શેકાઈ ગયો છે, આપણે એને બહાર લઈ લઈએ. તમે જોઈ શકો છો કેટલો મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે, શાકભાજીથી ભરપૂર. તે જ રીતે બીજો બનાવીશું, તેમાં પણ આપણે થોડુંક તેલ ઉમેરીશું. આપણે પહેલી વાર એક ચમચી એક ઉમેરેલું હતું, હવે આપણે અડધી ચમચી ઉમેરીશું તો પણ ચાલશે. તમારે જેટલું તેલ નાખવું હોય તેટલું તમે નાખી શકો. ઓછા તેલમાં બનાવવા હોય તો ઓછું તેલ નાખો તો પણ ચાલે. હવે તે જ રીતે આપણે પેલામાં જેમ બધો મસાલો ઉમેરેલો તે જ રીતે આમાં પણ બધો મસાલો ઉમેરી દેશું. ને ઉપરથી લાલ મરચું પાવડર. તમારે આમાં જેટલા શાકભાજી ઉમેરવા હોય તેટલા તમે ઉમેરી શકો. થોડા વધારે પસંદ હોય તો વધારે પણ આમાં ઉપરથી આપણે ઉમેરી શકીએ અને થોડા પસંદ હોય તો થોડા પણ ઉમેરી શકીએ. પણ આ બાને બાળકો બધા શાકભાજી ખાઈ લઈએ, આપણે આમાં ઉમેરી દઈએ ને તો. આને પણ હું સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી બંને બાજુથી શેકી લઈશ. હવે આ પણ સરસ શેકાઈ ગયું છે. જોતા જ ખાવાની ઈચ્છા થઈ જાય ને તેવા મસ્ત આપણા ઉત્તપમ બનીને તૈયાર થઈ ગયા છે. જે આપણા ઉત્તપમ બનાવેલા છે તેને સર્વ કરીશું. અને ઉપરથી હું લીલા ધાણા ભાજી ઉમેરીશ. તો મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવા આપણા રવાના ઉત્તપમ બનીને તૈયાર થઈ ગયા છે. મેં તેને મેં તેને મરચાં અને ફુદીનાની ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે. તો તૈયાર છે મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવા ફટાફટ બની જાય તેવા રવાના ઉત્તપમ બનીને તૈયાર થઈ ગયા છે. તમે આને બાળકોના લંચ બોક્સમાં આપી શકો અને જ્યારે આપણને ઈચ્છા થાય ત્યારે બનાવીને ખાઈ શકીએ તેવા રવાના ઉત્તપમ બનીને તૈયાર. જો આજની આ રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાનકડી કોમેન્ટ કરી દેજો. તો મસ્ત મજાના આપણા રવાના ઉત્તપમ બનીને તૈયાર થઈ ગયા છે. ફટાફટ પણ બની જાય છે. તો તૈયાર છે રવાના ઉત્તપમ.